અમારા બાજુમાં મુકાજી રહી છે, એમની ઘરે નાસિકથી મહેમાન આવ્યા હતા. એ મહેમાન છે ને ત્યાં નાસિકમાં ઘરેથી જ પોકેટ સમોસા બનાવીને વેચે છે. એટલે એમણે કીધું કે બનાવવાના છે ને એટલે તમે આવજો. એટલે મેં કીધું ચલો આવું. એટલે હું ગયો એટલે બનાવવાની તૈયારી કરતા હતા. એની હાટું એને હે ને કોર્ન, ડોડાના દાણા, capsicum, oregano, chilli flakes, black pepper, એટલે મરીનો પાવડર, ચીઝ, પનીર, નમક, આ બધું લઈ લીધું હતું એમણે બનાવવા માટે. એટલે એ બનાવવાનું ચાલુ કર્યું એટલે હું ત્યાં પહોંચી ગયો હતો, ટેસ્ટ પણ કરવાનો હતો. નાસિકની અંદર ઘણું સારું કામ છે એમનું. એટલે આ રીતે બધું મિક્સ કરીને એમણે પહેલાં સ્ટફિંગ બનાવી નાખ્યું હતું. સ્ટફિંગ બનાવ્યા પછી અહીંથી સમોસા માટેની જે રોટલી આવે ને એ રેડી લઈ લીધી હતી, સમોસા પટ્ટી. એની અંદર સ્ટફિંગ ભરવાનું ચાલુ કર્યું. સ્ટફિંગ ભર્યા પછી એને વાળવાના હોય છે, વાળીને આ રીતે પોકેટ સમોસા બનાવ્યા અને હવે એને રેડી થયા પછી હવે તળવાના હતા. એટલે એક પેલું પેન મૂકી દીધું હતું તેલ માટે. હવે તળવાનું ચાલુ કરવાનું હતું. તળવાનું ચાલુ થઈ ગયું, તળાતા ગયા. પછી હવે એને રેડી થઈ ગયા એટલે કટિંગ કરીને ટેસ્ટ કરવાનો હતો કેવા બન્યા છે. એટલે કટિંગ કરવા માટે જો કટિંગ કરી નાખ્યા. કટિંગ કરીને મેં એમણે મહેમાન આવ્યા હતા ને એમણે ટેસ્ટ કર્યા. એ પણ સ્ટફિંગ બધું આ જ બનાવે છે. નાસિકની અંદર ખૂબ સારું છે, જરૂરથી તમારે.